ના આવે.
ત્રણ દાડા મેં હમણાં જ ના મારે તો અમે જાતે મરી જાય નહીં.
તાન તો બાઈક ને એક મારવાનો જ છે ને.
ના હોય. ચીતા મળી જાય.
બધી આઈડિયા આમાં જોઈ ચમ.
હું
તારો હા?
તારું કરવું.
એકલો બંધી.
એકલો બંધી ગમે તો પડીએ અને ભૂસકો માર દી હું કેવું.
તાન ગમે તે કરીને જ ના મળે, તારું જોવાનું.
કેરામાં પડ્યું.
હા, તે ત્યાં હેડો ગીરો મિલી આવો અને લાવો ફોન, પાછા ચોરી ના કરી જતા.
દુબઈ જેવા પાછા વળીએ ને હેલિકોપ્ટરમાં, એટલે એ ભૂસકો મારી દેવાનો, એ હમણાં જ આવજો કઈ.
ઓના બુઢા પર પડું લે, આ મરી જાય ભેગું.
પણ તમારો નંબર તો નહીં ચાલવાનો, તમે ગમે એટલું બોલો.
લે નહીં લે લે, અમે તો પેલું એના બાજુ પેલો નહીં બે તો ચિત્ર એનો નંબર લઈ લે.
અમે હમણાં જ મળવા જ જવાના, પણ અમે હમણાં જ મળવા જ જવાના ઉપર હેલિકોપ્ટર લઈને.
તો કરોડ રૂપિયા ખર્ચી નંબર લાવે આપણું.
સારું હેડો લે, એમાં જઈએ આપણે, પેલો કોન્ટેક્ટ કરવું પડે કોક કરીને.
હા, તે કોન્ટેક્ટ એ તો આવશે હાલ.
આવો લે.
શું આવે લે? અરે
પાર્ટી હે પાર્ટી.
પાર્ટી.
અરે પાર્ટી આવી.
ચાલ.
હા કિશુભા.
બેહો બેહો.
કોઈ ખાવા લાયક પૂછ્યું?
જો મહેમાન ખાન લાયા કોઈ?
ખાવાનું કશું નહીં લાવે યાર.
તો પાર્ટી તો કે પાર્ટી કરવાની?
અલ્યા પાર્ટી એવી નહીં, રૂપિયા લઈને આયા તો રૂપિયા.
તાન
અરે આ તારી રૂપિયા
તાર તું એ પાર્ટી કહેવાનું ચો આવે તારે?
બાઈકો પેલો ને.
બહુ આ તો ખાવા લઈને આયા, પાર્ટી કરવાની લાગે આપડે.
ના ના, એવી પાર્ટી નહીં, તો બેંક પાર્ટી.
તાન
એવું?
હું કહું, આપડે 2 વીઘા જમીન નહીં લેવી તમારે?
2 વીઘા.
સસ્તામાં લેવાની, 1.5 કરોડમાં લીધી, કરોડમાં લે, 50 લાખ નહીં લેવા ઉપર ના.
સારો ભાવ હોય લઈ લે એમ કહું.
એ પેલી બાઈક ની વાત કરે, બાઈક ની યાર.
આ બે બાઈક જોઈ લો, બતાવો હેડો. બાઈક બતાવું તમને.
બાઈક તો જોવો જ પડશે ને યાર.
મોડલ ને બોડલ બધું બતાવી દે.
મોડેલ બોડેલ જોજો, ચેક કરજો બા તૂટું.
હા.
હા, લાઈટ ને બાઈક બધું જોજો.
હા જો, આ એ GJ 2 નું હો, આ એ GJ 2 નું હો, આ એ પેટી પેક, આ એ પેટી પેક. આ એ 3 કરોડ નું, અરે 3 કરોડ છો યાર, અરે 1.5 લાખ નું આ એ, અને આ એ 1.5 લાખ.
એ ભઈલુભા, જીજે 18,000, જીજે 18.
હા હા, GJ 18 અને GJ 18, અમારે GJ 18 જ છે, બરોબર? ચેલામ પડશે આ રહીએ, તમારે ચેલામ લેવું?
ઓના 70,000 આલું, ઓના 50 આલું.
એ મૂર્ખા, એ હું તો છે એ કાવા સહાર્યું.
એ
આ તો કલર એવું હો.
આ તો R15 હોય યાર, હું કામ સામાન તમે.
ચો ફાય નહીં, આ તો ખાલી સિક્કો એવું લગાવ્યો.
જોયું તી, જોયું કા જિંદગી જોયું? હા
ઓના 50,000 રૂપિયા આલું હું.
50 વાળી ભાઈ, 50 તો નહીં આલું.
યાર, એ મોની મોની બંથા બંથા.
ઓના 70 આલું.
કોનો ભાવ વધારે કરજો લે કોનું.
એ ઓનો ભાવ વધારે હતા, માર્કેટ મારી ચાલે.
તો બેના 60 60 આલ દઉં હું તો.
લે બે હરખો છે, બેના ભાવ હરખા હોય યાર.
બેના 60 60 આલ દઉં, 60 60 હજાર રૂપિયા.
એ 3 લાખમાં લાયા, હજુ તો મહિનો નહીં થયો ફેવરે.
તે આલી આવો શોરૂમ માં પાવ થઈને જોવો કેટલા હાલત તમને, કયો 3 લાખ રૂપિયા લો.
શોરૂમમાં તો નહીં લે, નહીં લે શોરૂમમાં નહીં લે. લાખ
પેલા કિશુબાના ઓળખાણના એનો ને એમને વાત કરીએ થોડી.
લાખ લાખ તો લાવો તને લાખ લાખ.
એ પાર્ટી ધમકા હોય યાર.
લે ધમકા તો નહીં યાર,
એ બહુ બહુ નહીં તો યાર 1.5 લાખ તો હાલક ના હાલા, તો 70 લાખ હાલવાનું જ કે.
પછી કેટલા આવે આપડે?
70,000 લે.
હું તો 70 વાના આલું ને પેલા ના હે 50 આલું.
50 ઓના 70 ને પેલા 50.
વાહ ના પોહાય.
ભાઈ, શોરૂમ માં નીકળે પછી ભાવ ઉતરી જાય બધાનો.
તો હું ના આવે લે.
ખબર હે.
સુરમાં બે હાથ લાયા દોરાય લાયા.
શોરૂમમાં ભાઈ અડધી કિંમત તો થઈ જાય હો.
એમ નહીં યાર.
આ તો અમે તો યાર મહિનો બે મહિના ફેવડ્યું હોય.
ચલો હાર, ચલો તમાર એમ નહીં, તમારું નહીં કે અમારું નહીં, હેડો ચલો દોઢ દોઢ હાલ દેજો.
લે આ કમિશન અપાઈ દો ને કહું. કેટલું કમિશન અપાવે? 10-10 હજાર રૂપિયા કમિશન અપાવો તો સેટ કરાવી દઉં.
10,000 હાલ દે.
હા તો હેડો.
એક બાકી.
લે તારું
હા.
2026 દુનિયા ખતમ, તને ખબર નહીં?
ખબર પણ ના કેટલા નહીં લે યાર.
તો પછી ખબર પડી જાય તો 50 નહીં લે.
એ પેલું ભાવ કર્યું લે.
હા.
2026 દુનિયા ખતમ હોય યાર.
હવે હું કર્યું?
હા.
હાલ લે 70માં 70માં.
અલે બળી ગયા હું પૈસા જ્યાં વાપરી એમ કહું યાર.
હા તો હેડો ને ત્યાં 70માં હાલ દઈએ એવું કેવું.
હા? એને કરતા તો દવાખાને જરૂર પડી એટલે કે જી હાલ ચાલી એવું કે દવાખાને.
એટલે ભાઈ અમારી યાર દવાખાની જરૂર પડી, થોડી વધારે કિંમત કરો ને.
હોય યાર.
એટલો જ થાય યાર.
સારું ચલો 80 80 હાલ દો બરોબર બેના.
80 80 નહીં યાર.
હા ઓને 80 ને ઓને 50.
એ પચા નહીં.
ઓના હાઈટ આલું અને પેલા ને હાઈટ આલું અમાર.
સરખું બાઈક હે વ્યવસ્થિત જ છે બે બે.
બે બે ના 70 70. ચલો તમારું ને અમારું ને હેડો આવી ગયો બસ ડીલ પાકી, હેડો ડીલ પાકી.
હા, એ તો
ના તો કહું 1.5 લાખ આપી દો કંટાળી.
આ કેટલામાં લાય બડી હારીએ?
એ રીતે 70,000.
લે પાડી લે.
કેટલામાં આવે લે હારીએ?
મોટા બધા
હું સેકન્ડ વસ્તુ જ લઉં, સેકન્ડ જ.
સેકન્ડ લેવાનું.
એમને હારી કેટલામાં આવી હારીએ?
એ મારું યાર એક્ટિવા જોઈ નાખશે તમારા પૈસે કરતી.
નવું બાઈક હે મારો ભાઈ.
હા.
તમારા બી કપાઈ જાય હો ભાઈ.
ઊંધી થાય.
એ બાકી જા લે.
કપાઈ જાય જો પાછા દો લીહોટો પડે ને તો એટલે કપાઈ જાય.
ના કશું થાય જવું લાવણી આ ઓટો મારું વનો.
ના, એટલે હું બાઈક નો ઓટો મારે લેવાનો પછી કરે.
એ ડોહન બાઈક નહીં હારતું, નહીં હારતું,
લે આવડો મોટો બાઈક ચલાવે ચમ ના આવડે રહ્યું.
કોઈ નહીં આવડતું.
જો જો ખાલી બે હાથે જો.
ઓય ઓય, એ પાછો યાર તમે.
ના પર આવડે બધું.
લે લે. સિસ્ટમ લે.
લે આ ડોહા પાકું નહીં યાર.
હા.
કિશુભા સમજાવો ને યાર.
ભાઈ બના લે.
ઓ ભૈલુભા,
સારું યાર આવજો, હું નહીં મારે જવું હે.
લે માર ઠેલો ના લે ભાઈ.
એ
હા.
કહું લઈને દોરો ના જાય જફા પેલો આખો.
બહુ પૈસા નહીં કોઈ મય.
યાર, આટલું.
ઉઠાઈ લેવું હે?
હા.
ઉઠાઈ લેવું હે?
ફૂલાઈ લાગે ને હું હાથમાં લગાવ તો ઉઠાઈ લે ના.
હા તો એવું કરું લંદુ અરે હો.
આ બાઈક તમે લઈ જઈને કર્યો યાર બાઈક ના રહ્યું.
બાઈક ના
પૈસા અંદર જો, પૈસા અંદર જો.
એમ નહીં બે બાઈક લઈ જઈને શું કર્યો તમે?
શું કરે તમે બાઈક?
બાઈક તો સાચવશું અમે.
હા તો ના આવે લે.
બતાવ નહીં યાર કેવું હે?
ફેવરવાનું આવે.
લે મારા ત્રણ છોકરા ચલાવશે.
મૂર્ખા ફેવરવાનું આવે યાર.
એ મારા દુબઈ જવાનું છે, બતાવજે ઠેલો આવો લાંબો નવો મારે.
તો ઠેલો યાર નહીં, ઠેલા પૈસા આવી યાર.
એ ડોહા
હું કરો
શું લે?
બે ને બે.
યાર તમે.
એટલે પૈસા જોય નહીં ભાઈ.
તમે પેલ સાહેબ બેહો ને કે બાઈક નહીં લેવું, રહેવા દો.
લે હું 300 કરોડ નો માલિક હું.
એ પાર્ટી નહીં લે યાર.
બાઈક નહીં લેવું મારતો યાર.
લ્યો મારે લોચા.
એ બોલાવ બોલાવ કિશુભા બોલાવ પાછા યાર.
બોલા પા બોલાવ યાર.
ઓ આવો, ડીલ પાકી કરી આવો.
એ એ હે મારે આ લોચા આ તો નાઠ્યો.
શું થયું? ત્યાં અમે ઠેલો નહીં ચોરી નહીં કરો, જેટલા હાલે એટલા લઈ લો, ના આવે તો બળ્યું.
હા તો એવું કરો બે જા તું.
એટલે એને શું ખબર કે પેલા મરી જવાની કશી ખબર નહીં, એ તો નાખવા પર.
હા તો એવું કરીએ આપણે હેડો ને.
અરે પેલા મળે તો સારું, બધા પથરો પણ પર.
આગળ જતા હોય યાર બાઈક નો.
કાકરે આલુ કાકરે
ચાવી આલો, કાગળિયો આપો.
લે કાકા.
તો આલી લે લ્યો આ વ્હાઈટ બાઈક ની ચાવી.
તારા ભાઈ આ એમનું બાઈક નહીં.
વાદળી હે યાર. લે. હવે રાગે રાગે ચલાવ જુજે પાહુ.
બે એક ની જ નહીં ને યાર.
ના લે.
ના ના યાર, ચેક કરી જોવાનું તમારે.
અલગ અલગ હ. તાન.
પૈસા આપી દો તને.
પૈસા યાર અમાર ભમર થઈ ગયા અમે.
આ તમારે દવાખાને જરૂર પડે એટલે કે ના લઈએ. એ ભલે.
લે ઓય.
લે યાર, આ બુદ્ધિ જ નહીં યાર.
આ તો યાર જુઠ્ઠો મારા નહીં લેવું, રાહ દો યાર, માર તો બાઈક બાઈક યાર તમારે ગીરવા.
આ નહીં લીધા, નહીં લીધા, 500 રૂપિયા લીધા હતા.
એ ભાઈ, અમે બાઈક આલવાનું છે અમારી યાર.
500 લીધા.
હા, લાવ ગણીએ.
લે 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 તા પૈસા.
ગણી લેજો, જો લઈને ના જતા નહીં યાર.
લે એક નોટ લાવી.
લેવું કરો ડોહા, શું કરી?
હા. બુધાવા ખાય હ.
ગુજરાત ગયા.
ઓવા.
આમ ગમ. લે યાર, તમે પૈસા ના કટ કટ કર્યો યાર, ઓછા કર દે ભાઈ, ઓના નથી.
પૈસા નહીં કાઢતા લે.
50 આપીએ.
56,000 રૂપિયો, 56,000 જ.
56.5.
ચાલ લાગીએ.
ઓવ.
નહીં લીધું, કશું નહીં લીધું.
એ ભેલું બા.
પેલા ભાઈને કમ્પ્લેટ આલજો, એ ભાઈ મસ્તી નહીં કરતા કોઈ પૈસા નહીં યાર.
હા.
નહીં લીધું, કશું નહીં લીધું.
લો પેલું તમારા 54.
બુદ્ધિ. મને
ઘણું હો ઓછા હે તો, ઘણું ઓછા હે તો,
54 54.
તો 25,000.
ઘણું ઓછા હે તો આવી બન્યું.
25 રહ્યા.
નેચે નાખી દે, નેચે કોઈ ખબર નહીં પડે.
એ યાર તમે
નેચે નાખી દે, લાગે નહીં. નેચે નાખી દે યાર થોડા.
લ્યો કારુબા, તમારા કમ્પ્લીટ ગણી લેજો ભાર તમારા.
હા, તો ભાત કરવાનું યાર.
આગળ લ્યો.
કિશુભાઈ, જો પૈસા તમે ગણી ના લે, આ જો કશું થયું
નહીં લે ઓછા યાર,
હા હા.
ને ભાઈ
3,
ઓછા લે, ઓછા તો ઓછા.
તો ડખો પડે યાર હો.
5, 7, 8.
આગળ 28,000 ઓછા.
એ આટલા ચલ્યા, એ ચલ્યા તો.
લે પૈસા કમ્પ્લીટ ગણી ના લે યાર, હું ઓછા.
તું ભણે નહીં યાર.
તમારો વ્યવહાર થઈ ગયો બરોબર, તમારે જોડે તમારા હું જઉં છું બરોબર.
એ ભાઈ,
હા.
એ જઈ તો પૈસા રોકડા નકર ચાવ્યો પાહેલા.
એ નહીં આલું એ. એ ઉસાય લે પેલું, મારા પૈસા ઉસાય યાર.
એ ભલુબા, આપડે ચાવી પાહી દો ને પૈસા પાહી લેજે બધા.
બધા પૈસા પાર લ્યો, હું તો ભાઈ ધોતી બોતી પાર નાખી એવા કાઢી પૈસા બરોબર.
એ
ડોહાબાનું
એ મર્યાદા રહી વાત કરજે, મોટો તાના
એ ના ના.
હાથ લઈ તમે હાથ નહીં ડારે ભાઈ.
આખા આખા ગામમાં તાપ ચાલે અમાર બેની.
વાઘ લે વાઘ. વાઘ હતા અને વાઘ રહેવાના, બરોબર.
એ ભલુબા,
પોહાય તો બોલું, ના પોહાય તો ના બોલું, બરોબર?
હા હા, જો.
તમે જેટલા જોયા ને એટલા અમારો ખર્ચો હ.
ડોહાભાઈ યાર પૈસા અંતર લો યાર, શું
ચો હા.
એ
કરવાનું યાર?
તમે જેટલા જોયા ને એટલો અમારો ખર્ચો હ.
પેલાથી ચોર જ ચોર.
તાન ખર્ચો તમે જોર નહીં હોય.
તો તાર મેં ચોર જ છું તાર.
હવે બાઈક લઈ જવાનો હતો નહીં.
તમે જેટલા જોયા ને એટલો અમારો ખર્ચો હ. એ પૈસા પૂરા કર્યા કરતો જઈ એની એક્ટિવા લઈ લઈએ આપણો.
હા, ના લે, નહીં લેવું. કાંડ કરી લીધો, અડધા પૈસા અંતર દે મુએ.
હું લોક જ મારીને જવું નહીં કે મિલી જવું,
મુયાન કરી દીધા.
હા.
છોકરો મોકલું અમને લેવા.
લોક કર્યું.
એ તો પતી ગયો, એમનું કામ થઈ ગયું.
એ પેલું લોક કરી દીધું, લોક કરી દીધું જો. લોક કરી
એ ભાઈ 50 તો હાલતો જાય વધારે પીવા
એ ના આલું
લે ભાઈ પૈસા તમારા.
જવાનું આ કાલ બી એને 50 હાલતો જાય 50.
વધારે રૂપિયો હોય, રૂપિયો ના મળે વધારે.
હમણાં જો પૈસા અમારા લઈ લીધા મને.
એ તો અમારે દયા લઈ ગયો.
એ તો એનું કમિશન આલ્યું,
એ દલાલી લે ભાઈ.
શાની દલાલી? દલાલી અમે શાની દલાલી?
એ તો દાદા તો દુકાનમાં દયા છે બધા મોય.
દલાલી હોય આમાં.
એટલે આ તો બેની બેની દલાલી.
સારું એનો કિશુભા આવજો.
નેકર નેકર.
પર
અને આવો કોક માણસ આવે ને તો બહાર લઈને ના આવતા હો.
હા હા, એ ગાળા કઈ મફત લીધા હે યાર, બે
આવા ચોર માણસ હો.
બહુ ચોર છે.
પીવાના.
પર પર
એ રાધે રાધે.
જતો રહ્યો. એ ભલુબા, એ પૈસા ચોખા મૂક્યા તો ખરી.
મેં પૈસા જો ખાલી આવીએ.
લે ભલુભાઈ, આટલા બધા કઈ લાયા યાર?
તો અમે જાતે લાય, કમાઈને લાય, તારો જોવાનું.
એ કારું મારા હતા.
ના, એ અમારા એ મુએ બીજી વાત તારે મુએ પાસે.
મારા મેં એ હતા રે. હા
લે પાંટી લે પૈસા જતા રહ્યા છો.
પૂછ લે, ઉડી જાય વાયરામ.
ઉડી ગયા.
હવે પવન આવે જતા રહે.
તે ટિકિટ લેજો કહું અમારી.
હા,
ટિકિટ લેજો.
ટિકિટ તો નંબર આલો યમરાજ નો, કોમાં ચોર માર.
તે અમારી પ્લેનમાં ટિકિટ લઈ લો, તો હેલિકોપ્ટરમાં ટિકિટ લઈ લો, અમે આવી જઈએ.
પાર પંખો ઊંધો લપડી જશે ના આવે તો પછી
તે મારે કોન્ટેક્ટ કરીને આપણે બોલાવી લઈએ હમણાં, પૈસા પતી જાય એટલે.
એવું ને. એ ડોલા, એ લે ચોર લે આર્યો
લે આ પહેલાથી હા તો એવું જ છે.
મારા તાને અબિયા લોકે હાથ ગયો હું લેવા છું.
ચો યાર, કશું નહીં કર્યું મેં.
ભૈલું ભાઈ યાર ચોરી ના કરો.
એ બોલે તાર આઈફોન વેચવાનું બોલ.
ચોર ના કરે, ચોરી કરે.
ના.
એ નહીં લેવો લે, એ નહીં
લે હાલ દે તારા આઈફોન લાય.
એ તો એ હમણાં જ ફોન કરવાનો મારે.
લેવો લે, શું કરવાનું?
હમણાં ફોન કરવાનો મારે.
લે નંબર તો અંદર લાગો. એ હમણાં તો કાંઈ રીતે જોઈ લે તને યાર તાર
આઈ જા, ખબર પડે, આઈ જા.
તારો હમણાં એ તું લે તો પૈસા પૈસા લઈ લઉં કહું.
કશું નહીં લે. એ તો આમ હાથ લોબો કરતો આ બોલાય તારે હમણાં જ ને બોલાય એમ કેતો તો.
તારા વારે ગયા મારા પૈસા પણ નજર બગડે હો ભાઈ.
તો હાથ ના આવો.
ના ના યાર,
આવે તો વાહ 2026.
ને પેલું ભાઈ એ આપણો બાઈક જ્યો દે તો મિલ્યો ચાલ.
હા જોડે તમે ભૈલું ભાઈ.
એ હેડિંગ કે જતા રહ્યું.
લે લાગે કોક તો રાખવાનું તો આપણે નહીં હેડિંગ કે જવું પડે.
લે આ ગાડી લઈ લેવી હલતા.
ના ના, નહીં લેવી, નહીં લેવી, ના લેવી.
હા, અમની જ છે ને ક.
ના ના, એ તો અમારે જવાનું ઘેર.
અમે હેડિંગ જઈ લે.
હમણાં જ ના જોઈ જવાનું મારે.
હું કહું ખબર, હેડિંગ જઈએ બરોબર.
હા હા,
આ કરીએ રેલગાડી આવે ને આખી બુક કરાવેલી.
એટલે એ હેલિકોપ્ટર ઉતારવાનું મારે, હેલિકોપ્ટર ઉતારવાનું.
હા, આ સાઈડ જોયું કે આ સાઈડ જોયું કે?
એમ કર, હું કહું આઈકન તો આવીએ પાહા આપડે પેલા જતા આઈએ, રણુજા જતા આઈએ.
હા, આમ જઈએ. એ પેલું ગીત કેવું આવે ખબર હે?
રણુજા મોટો છે દરબાર તમારો. એટલે આ કારુબા 2026 તો આવી ગયું, કશું થયું નહીં યાર, કંગાલ થઈ ગયા, એક રૂપિયો નહીં, એમ શું કરવાનું?
હા લે પેલો ભાઈ કે 2000 બધા મરી જવાના, દુનિયા ખતમ હોવાના. આ તો એવું એવું લે.
આ ગૂગલ એવું બતાવતું હતું, શું કરવાનું યાર? આમાં મારે તો પૈસા નહીં, કશું નહીં, ખાવા પીવાનું શું કરવાનું?
લે હું તો બાઈક એ વેકી મારી, આપણે બેનો તો જમીન વેકી મારી.
તાર હું તો 2 વીઘા પડતા એ વીકી માર્યું,
મારે લોચા મૂકવામાં બધા મરી જાય, પણ તે હજુ જેવું હું એવું છું યાર.
કશું શેર આવ્યો નહીં. બોલો શું કરવાનું આમાં, કહેજો મારે.
કંગાલ થઈ ગયો જોરદાર યાર, હું કરું કે
એક રૂપિયો રહ્યો નહીં મારતો. લ્યો ક્યાં લે?
એક છે કા લે લે લે
એ એ એ
એ એ
એ
લે એ આપણું બાઈક લે, મારું બાઈક લે, મારું બાઈક લે ડોલા.
એ એ કઈ ચાલુ થઈ ગયું લે?
અરે બાઈક અમે લઈ લીધું હા.
અમે લઈ લીધું હા.
મારે એ ભલુબા બરાક નહીં યાર.
હા એ એ
નહીં.
ઓ યાર.
ઉભા રાખ.
એ ભેલુભા.
રાખ ના મેલે હમણાં.
પૈસા લે આવવાના યાર બાઈક ના બે.
લે ઓલે પૈસા લે.
પૈસા લે અમે બાઈક ના, બરોબર?
માર બાઈક લઈને ચો રખડવા?
એ ડોહા એ.
પૈસા લે અહીંના બાઈક ના.
એ
એ
કરી લે.
દેખાત નહીં, દેખાત નહીં તને?
બ્રેક નહીં આવતી.
બેટા તો ઘેર મૂકીને આવવાનું, લઈને આવવાનું હોય.
ઉપાય એવું ને કરે હી.
અરે બાઈક મારું યાર.
તોય તારું થઈ ગયું.
તાન.
રૂપિયા નહીં હાલે.
મારું અમાર ચાવી મેલ લઈ યાર, ચાવી મેલ.
જાય બોલ બોલ.
બાઈક અમારે, અમે પૈસા લે, પૈસા લાવો પૈસા.
એ ડોહા.
પૈસા નહીં યાર.
પૈસા પતી ગયા, યાદ કર્યું.
ચાવી અમારી. વ્યાજ કરી દો, અમે શું કરીએ?
એ બરોબર ભેલુભા.
અરે ભાઈ કીધું તું ને.
ઉભો રે.
આવું છું, આવું છું.
ચો જાય ચો જાય
આવશું જો, જઈશી જો.
કોઈ નહીં તો આવું છું, આવું છું.
ચાવી તો ચાવી ના કાઢે, ચાવી ના કાઢે.
ચો જાય ઉભો રે.
બોરે બોરા.
હેડે ચો તું.
પૈસા આપ્યા પૈસા.
તું તો કીધું તું
તીએ કીધું તું.
કે દુનિયા ખતમ થઈ જાય.
તાન.
દે કોક તો એમ કે, હું તો એમ કહું કુવામ પર કુવામ.
તે કુવામાં પાડતું હશે.
તે પન્ના.
આ દુનિયા તમે જીવો, અમારો બાઈક લઈ લઈને ફરો, અમન તો કશું ના થયું, તમને કશું ના થયું, ચમ દુનિયા ખતમ ના થઈ 2026માં?
તાન.
તે દુનિયા તો કઈ ખતમ થતી હે.
આ તમારે
એ મોટા માથારા, તું કહેતો હતો કે દુનિયા તો બધી ખતમ થઈ જાય, મરી જવાના, એના લીધે પૂરા બાઈકે વેચી માર્યું.
જો તારે કહેવાનું છો હવે.
દુનિયા તો ખતમ કદી ના થાય. હું તો એમ કહું કે કુવામ પર.
લાગા દે મારું બાઈક લાય, મારું બાઈક લાય હેડ.
બાઈક બાઈક ના મળે યાર.
એ આ કશું ના મળે.
બાઈક તો પૈસા આલે.
પૈસા લાય, પૈસા.
પૈસા કાગળિયો પૈસા કરી આલે ભાવ.
પૈસા.
મારે એનું છે.
એ હે કારું મારસ્યું આ તને તને.
ના લે, પૂરી ગાલશે તો જઈને હાલે યાર.
અગુરે અગુરે, હાથ લે. પૈસા લાવ આમ.
ઉપર હેડો ઉપર.
આપણે જા દે.
પૈસા લાય.
નહીં પૈસા.
આવું કોઈ કહેતો નહીં, તું ઠંડુ કરાય યાર.
આવું.
નાવ કારણે રાતે ચાલે. બહુ વીક થઈ.
આવ પાછું, આવો છો, પાછું આવો કરો.
એ ડોહા, કરી લે તું.
ઉપર હેડો.
પર તારા પર નહીં તું તારું બાઈક ભાઈ.
એ હે આ તો ઉતર્યો બાઈક માં.
લાય પૈસા લાય ભાઈ, પૈસા લાય,
તો હા
પૈસા નહીં મારા જોડે.
એ વાપરી ખાઈ ચાલે અમકો.
પૈસા લાય, બાઈક લઈ જા.
પૈસા લાય, પૈસા, બાઈક પૈસા લઈ જા.
પૈસા લાય.
લે અમકો મરી જવાનું એવું લાગ્યું તો નહીં યાર.
પૈસા લઈ જા,
કારો કારો.
એ ડોહા,
ઓએ
પૈસા લેતા આય.
પૈસા પૈસા.
પૈસા પતી ગયા ચો હે યાર.
ઓય, બાઈક ઉપર નહીં.
લે એ મેલ લે, આપણું બાઈક નહીં એમાં વેચી મારી હોય યાર.
તું એ યાર કિશુભા બાઈક ની ચાવી
હું લઈને દોડ કરું.
આ તો બાઈક અમારું હ.
કાઢ લે ને યાર.
હવે ને તું મગજ મારી કર્યા વગર અહીં ઉપર હેડ.
એ ભેલું બા
તું એ ઉપર, મારી ઉપર.
આ જગ્યા મારી હ, હું અહીં જ રહેવાનું, તમારે જવું હોય તો જાઓ, બરોબર?
માપમાં માપમાં ભાઈ.
તો પછી બાઈક ને ટચ નહીં કરવાનું.
ધક્કો આનો મેલી તું, ધક્કો આનો મેલી તું.
આ મારા નામે બાઈક.
લે અમે લાત આવી યાર.
બધા કાગરે, બધા કાગરે, બધા
તમે લાયા તા પણ બાઈક મારા નામે હે.
હ તના લ્યો કા કર્યો?
કાગરે, બધા તે કાગરે હું લેવા
પૈસા લેતા અમે 1.5 લાખ રૂપિયા દે અને લઈ જાઓ.
વેચી મારી એટલે યાર.
નહીં જોતો તમારો બાઈક ઉઠાવો અહીં. કાલે થાર ગાડી લાવું, ફોર્ચ્યુનર લાવીએ અમે કાલ બે. ઉઠાવો તમારું અહીં.
તે થાલ લાઈફ ફોર્ચ્યુનર કોને હોભરાવી બુડું?
લ્યો કિશુભા ચાવી.
એ તું તો મરી જવાનો વગર મોત તું મરી જવાનો કે 2026 બધા મરી જવાના, કોઈ નહીં મરે અત્યારે એવા
કોને હોભરાવી તું?
અરમનું ખાઈ ખાઈ નહીં જીવું તું, અરમનું ખાઈ ખાઈ નહીં જીવું.
નહીં.
એ તો બધા બે નંબર કમાઈ જ છે.
હા
છેતરી ગયો, છેતરી ગયો તું અમન.
પછી તંબુરો નહીં મરે, તું મરે મરે કરું આ નહીં હતું અત્યારે એવા ને એવા તો મરે નહીં અમે.
તાનો આઈ ગયો પાહો.
એ ડોલા મૂકી દે.
અરે મૂકી દે દે, ઉડા દે.
મૂકી દે યાર.
ઓય ઓય સાઈડ પર ઓય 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 ઓય. એટલે ભૂપા એ ડોહા યાર.
એ લોકો વાત કરતો ને નકર હમણાં ત્યાં તો બાઈક
પટકારે.
લે કિશુબા બહાર ગયો.
મારું.
ઠોકી નહીં.
ના જા પણ નેકર નેકર. બધાને ગમો ખર્ચે નહીં લાગે અમને. અરે આ લોચા લેવું લેવું ના.
એ ડોહા, હવે તમારે ઘેર નહીં જવું?
કુવા. હા.
બીજી જમીન પડી હજુ?
લે એ બીજી તમે વાત કરા રે.
જમીન બમીન ના મળે હેડમ.
તારો સંગ ના થાય, કોનો સંગ ના કરાય લે.
ના પડી હોય તો પૈસા આપી દઈએ.
બે વીઘા વેચો તો આલો ને યાર, 2 વીઘા.
બીજું લાવજો, પૈસા આપી દઈએ.
લે અમે તો બુડા પૈસા પૈસા પતી જાય, બાઈકો જોકી મારે કે 2026 મરી જવાનું. કોઈ કશું મરી ને ચકલું નહીં મારી કે મરી જવાના કે.
આમાં પેલું 2 વીઘા આલો, 2 વીઘા.
પૈસા આપી દઈએ બીજા. પેલો
લે કશું નહીં મળે, જાના તું છેતરે આવી.
આ ભાઈ પેલું 2 વીઘા છે.
કારું જોડે પડ્યો, કારું જોડે.
ના તારું જોડે તો કશું ઠેકાણા નહીં હોય, આ ભાઈ જોડે ભાઈ બા જોડે યાર.
ના અમે તો ના મળે. હું નહીં તને હું ખબર. ચલો
એ ભલું ભાઈ બે વીઘા આપજો ને યાર.
એ કઈ વીઘો ને મળે કે 10 રૂપિયા ની આલું તને? ઉપર હેડો આમ.
જતા રહી.
નહીં આપવાના.
ઉપર હે.
વીઘા આલો ને યાર.
ખબર પડી ગઈ કે ક્ષેત્ર.
તો છેતરી નાખે ને તારે શું કરવાનું?
હેડ.
એ ભાઈ મળીએ.
એટલે પૈને કદી નહીં મળવું, પૈ મળીએ.
ના મળીએ, પેલું બે વીઘા પકડે હે ને.
એકાંતમાં ચો હમું મળશે કે ગાપા કાઢી નાખી તારા.
ગાડી મેલે હા ઉડાડી મેલે.
ઓય, પાવા નહીં કરવાનો.
નીકળ નીકળ, ઉપર ચાલ.
તારે સાહેબ.
પપ્પાનું ગાતા જ રહીએ અમે તો.
તું ડુપ્લિકેટ વાગા અમે બે ઉડીને તારા.
કાળુભા, અરે ચેવું ઉલ્લુ બનાવીએ આપણને.
હા. એ કે 2006 મરી જવાના હા, અને એક ચકલું ના મર્યું, કોઈ ના મર્યું, આપણે બધા પૈસા જ્યાં બાય કોઈ જો લે.
તો જય માતાજી મિત્રો, તો 2006 કશું થવાનું નહીં, બરોબર?
હવે ફેંક ખાઈ યાર.
આ બધું ફેક છે, કશું થવાનું નહીં. કોઈ એ ગાડી બાડી લે ને કે લોન બોન લેતા ને કે ભરી ભરીને હાની હેરી જાય હપ્તા ભરી ભરી.
એવું કશું ના હોય યાર, કોઈ નહીં મરવાનું.
ઓવ બધા જીવવાના જ છે.
અમે તો બરબાદ થઈ ગયા.
દુનિયા ગોર હ, અને અમાર સાહેબ બધાનો રૂલ અલગ હ.
બરોબર ને? જય માતાજી.